નિદાન અને ઉપચારાત્મક શિક્ષણ કાર્ય ધોરણ બે ગુજરાતી પંદર સોળ એપ્રિલ બે હજાર ઓગણીસનું પેપર જોઈએ. તો માર્ગદર્શિકામાં છે કે અગાઉ ધોરણ બેના વિદ્યાર્થીની નિદાન કસોટી લેવામાં આવી છે, ત્યારબાદ શિક્ષકો દ્વારા જરૂરી ઉપચારાત્મક શિક્ષણ કાર્ય થયું છે. શાળાના ધોરણ બેના તમામ વિદ્યાર્થીની આ કસોટી લેવાની છે અને આ બધી એની સૂચનાઓ આપેલી છે, એ સૂચના વાંચી લેવાની. એમાં પેલું છે શબ્દ વાંચન, એટલે જો વિદ્યાર્થીને શબ્દ વાંચન બધા શબ્દ વંચાવવાના છે. જો એક કે શબ્દ ન વાંચે તો ઝીરો માર્ક, પાંચ કરતાં ઓછા શબ્દ વાંચે તો એક માર્ક અને પાંચેય શબ્દો સાચા વાંચે તો બે માર્ક. એમાં બાર હરોળ આપેલી છે, એ બધી હરોળ વંચાવવાની છે. પછી વાક્ય વાંચન કરવાનું છે. વિદ્યાર્થી બિલકુલ ન વાંચે તો ઝીરો, વાંચવામાં ભૂલ કરે તો એક અને આખું વાક્ય વાંચે તો બે માર્ક. તો આ સેટ એ, બી અને સીમાંથી કોઈ પણ એક સેટ વંચાવવાનો રહેશે. વિભાગ ત્રણ છે ફકરાનું વાંચન અને પ્રશ્નોત્તરી. જો વિદ્યાર્થી કંઈ ના કહે તો ઝીરો. નીચે પૈકી એક ફકરો વિદ્યાર્થીને વાંચવા કહો, ત્યારબાદ ફકરાના નીચે પૂછો પ્રશ્ન પૂછો અને પ્રશ્નથી જવાબની નોંધ મૂલ્યાંકન શીટમાં કરો. આ ફકરો વિદ્યાર્થીએ વાંચવાનો છે, શિક્ષકે વાંચવાનો કે સમજાવવાનો નથી. વિદ્યાર્થી કંઈ ન કહે તો ઝીરો, વિદ્યાર્થી ખોટો જવાબ આપે તો એક અને સાચો જવાબ આપે તો બે. તો અહીંયા પણ સેટ એ, બી અને સીમાંથી કોઈ પણ એક ફકરો વંચાવી અને નીચેના પ્રશ્નનો જવાબ વિદ્યાર્થી પાસે વંચાવવાનો છે અને જવાબ પણ એમની પાસેથી મેળવવાના છે. પછીનો પ્રશ્ન છે ચિત્ર વર્ણન. તો નીચેના પૈકી કોઈ પણ એક ચિત્ર વિદ્યાર્થીને બતાવો. આ ચિત્ર વિશે એક વાક્ય લખવા કહો. વિદ્યાર્થીએ કરેલા લેખન વિશેની નોંધ મૂલ્યાંકન શીટમાં કરવાની છે. વિદ્યાર્થી જો કાંઈ ન લખે તો ઝીરો, વિદ્યાર્થી ચિત્ર વિશે એક બે સાચા શબ્દ લખે તો એક અને વિદ્યાર્થી સાચું વાક્ય લખે તો બે. તો એ ચિત્ર આપેલા છે, એમાં એ, બી અને સીમાંથી કોઈ પણ એક ચિત્ર વિશે એક વાક્ય લખવાનું છે. દોરડા કૂદે છે, ક્રિકેટ રમે છે અને સફાઈ કામ કરે છે. ત્યાર પછી છે શ્રુત લેખન. પરીક્ષક એક પછી એક શબ્દ એવી રીતે વાંચશે કે જેથી બધા વિદ્યાર્થી સાંભળી શકે અને લખી શકે. વિદ્યાર્થી કંઈ ન લખે અથવા ખોટો શબ્દ લખે તો ઝીરો અને સાચો શબ્દ લખે તો એક. આ શબ્દ લખાવાના છે.
અને આ એની મૂલ્યાંકન શીટ આપેલી છે, તો એ મૂલ્યાંકન શીટમાં મૂલ્યાંકન કરવાનું છે. મૂલ્યાંકન શીટમાં તેને શબ્દોને બધું લખાણ, ચિત્રનું વર્ણન, આ મૂલ્યાંકન શીટમાં એને જવાબો લખાવવાના છે. અહીં ધોરણ બે વિષય ગુજરાતી નિદાન કસોટી પેપર માર્ગદર્શન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.